દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો નવા વર્ષ ઉપર મધ્યમ વર્ગને મોદી સરકારની મોટી ભેટ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરનારા રોકાણકારોને મોદી સરકારે નવા વર્ષની મોટી ભેટ આપી છે. તેમને સરકારે નાણાકીય વર્ષ 2023-24ના ચોથા ક્વાર્ટર માટે આ યોજનાનો વ્યાજદર 8%થી વધારીને 8.2% કર્યો છે. તો જણાવી દઈએ કે પીએમ મોદીએ તેમના પ્રથમ કાર્યકાળમાં છોકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી હતી. તો આ યોજના હેઠળ એક માતા પિતા બે બાળકીઓ માટે ખાતા ખોલાવી શકે છે. બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. તૈયાર રહેજો ગુજરાતીઓ, વધુ એક આગાહી કરાઈ. જ્યાં દર્શક મિત્રો, રાજ્યમાં શિયાળાઓ જોર પકડ્યું છે ત્યારે હવે ભર શિયાળા કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદ અંગે આગાહી કરી છે. તો રાજ્યમાં 6થી 8 જાન્યુઆરીની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો અરબ સાગરમાં 29થી 31 ડિસેમ્બરની વચ્ચે વરસાદી લો પ્રેશર સક્રિય થતા મુંબઈમાં પણ ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નવા વર્ષમાં શનિવારે પણ ખુલ્લું રહેશે શેર માર્કેટ. તો શેર માર્કેટનો સમય મોટાભાગે સોમવારથી લઈને શુક્રવાર સુધીનો હોય છે, પરંતુ 20 જાન્યુઆરી 2024ને શનિવારના રોજ તમે પણ ટ્રેડ કરી શકશો. તો ડિઝાસ્ટર રિકવરી સાઇટ ઉપર સ્વિચ કરવા માટે નેશનલ સ્ટોક એક્સચેન્જ દ્વારા બે લાઈવ સેશન્સનું આયોજન કરાયું છે, જેમાં પહેલું સેશન્સ સવારે 9:15 કલાકથી 10 વાગ્યા સુધી તેમજ બીજું સેશન 11:30થી 12:30 સુધીનું યોજાશે. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાની તારીખ જાહેર થઈ. જ્યાં દર્શક મિત્રો, લાંબા સમયથી ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાને કાગડોળે રાહ જોઈ રહેલા બેઠેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. તો આગામી 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેવામાં આવશે, ત્યારે રોજના 50,000 જેટલા ઉમેદવારો બીટગાર્ડની પરીક્ષા આપશે. તો પરીક્ષા ઓનલાઈન હોવાથી 7 દિવસ સુધી ચાલશે. તો કુલ 4.18 લાખ ઉમેદવારો આ પરીક્ષામાં ભાગ લેશે. તો રાજ્યના 11 જિલ્લામાં પરીક્ષા માટે સેન્ટર ફાળવવામાં આવ્યા છે.